આજ રોજ સવારમાં નવસારી જિલ્લાના ગ્રીડ ખાતે એક ઈસમ શૌચાલય ખાતે ગયેલ, તો તેણે જોયેલ કે કોઈ એક અજાણી સ્ત્રી, જે 35થી 40 વર્ષની છે, એમની લાશ મહા આશા રાઈસ મિલ, જે 15થી 20 વર્ષ લગીની બંધ હતી, અવાવરું જગ્યા પર પડેલ હતી, જેની જાણ નવસારી જિલ્લા પોલીસને કરતા તાત્કાલિક નવસારી જિલ્લા પોલીસ તે સ્થળે પહોંચી ગયેલ છે કે જેમાં 35થી 40 વર્ષની જે મહિલા છે એની ઓળખ કરવા માટેની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને એમને એફએસએલ અને ડોગ સ્કોડની કાર્યવાહી નવસારી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહેલ છે અને પીએમ થયા બાદ જે પણ પીએમ રિપોર્ટમાં આવશે એ મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
પ્રાથમિક તબક્કે શું?
પ્રાથમિક તબક્કે હાલ કહી શકાય એમ નથી, પણ એમની જોડે જે બી કાર્યવાહી થઈ કે જે બી થયું હશે, બનાવ બન્યો હશે, એ જોતા હાલ નવસારી જિલ્લા પોલીસ એમનું પેનલથી પીએમ કરાવીને જે પણ પીએમ નોટમાં આવશે એ મુજબની આગળની કાર્યવાહી કરશે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.